વિશાળ જગ્યામાં બનાવેલી સ્પોર્ટ ક્લબની વધુ માહિતી આપતા ફાઉન્ડર ફટાકડાવાલા મકસૂદભાઈ ધેરીવાલાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે યુવાનો શારીરિક રીતે મજબૂત થાય તેવા પ્રયાસો સાથે દિવાળીપુરા ગામ ખાતે ચોવીસ કલાક ચાલે તેવા સ્પોર્ટ્સ ક્લબનું નિર્માણ કરવામાં આવ્યું છે હાલમાં ક્રિકેટ બોક્સ શરૂ કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં બેડમિન્ટન ફૂટબોલ કબડ્ડી વોલીબોલ કેરમ સ્વિમિંગ પુલ સહિતની ઇન્ડોર આઉટડોર રમતો શરૂ કરવામાં આવનાર છે રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા

એલા ફૂલબોલ રમીએ ચાલો સમાજારોમાં જલ્દી આ ગ્રાઉન્ડ દિવાળીપુરા ગામમાં માં બનાવવામાં આવ્યું છે જે ડભોઈ રોડ પર આવેલું છે અને વડોદરા બહુ નજીક છે વડોદરામાં જે બી ગ્રાઉન્ડ છે આના આના જેટલા મોટા નથી આ ગ્રાઉન્ડ અમે સૌથી મોટું એટલા માટે બનાવ્યું છે કે લોકોને જે ખેલાડીઓ રમે છે એમને નાના ગ્રાઉન્ડમાં બહુ મજા નહોતી આવતી એટલે અમે બધી ઘણા બધા ગ્રાઉન્ડ જોયા અને અમને લાગ્યું કે લોકોને મજા નથી આવતી એટલે અમે આ ગ્રાઉન્ડ બહુ વહેલી તકે એકદમ મોટું બનાવ્યું છે અને લોકોને રમવામાં મજા આવે એ રીતની અંદર ફેસિલિટી રાખી છે ફેસિલિટીમાં અમે કેન્ટીન બી બનાવી છે અને એમાં તમારે ઠંડા પીણા બીજા બધા જાત જાતની ખાવા પીવાની વસ્તુ બી અમે રાખવાના છીએ એ સિવાય બી આ ગ્રાઉન્ડની સાથે સાથે અમે લોકો બીજી બધી એક્ટિવિટી જેવી કે સ્વિમિંગ પુલ છે વોલીબોલ છે કબડ્ડી છે ફૂટબોલ છે એ બધી બી અમે આગળ જતા બધું તૈયારી કરી રહ્યા છીએ એ બી ટૂંક સમયમાં થઈ જશે અને એ બી ચાલુ થઈ જશે અપનપરી મારું નામ મકસુદ ડેરીવાળા જવાના રોડ ઉપર દિવાળીપુરા ગામમાં જવાના રસ્તા ઉપર અમે લોકોએ આ વર્ષે

આ દરેક ગામના મેચ રમવાનો શોખ હોય તો બિચારાઓને વડોદરા શહેર કિલોમીટર પડતું એ લોકોની બધાની તકલીફ દૂર કરવા માટે અમે આ ગ્રાઉન્ડ ની વ્યવસ્થા કરી છે કે આટલે દૂર લોકોને જવું ના પડે આ ગ્રાઉન્ડમાં બીજી કઈ કઈ વ્યવસ્થા કરવામાં આવવાની જાણવા અંદર સ્વિમિંગ પુલ બનાવવામાં આવશે

આઈપીએલ ની મેચ વખતે દરેક લોકોની ડિમાન્ડો એવી હતી કે નઈમભાઈ તમે કોઈ પણ રીતે ગ્રાઉન્ડ જલ્દી જલ્દીથી ચાલુ કરો આજની તારીખમાં પણ બુકિંગમાં એવી પરિસ્થિતિ છે કે લોકોને અમે ટાઈમ આપી શકીએ એવું નથી ગ્રાઉન્ડનું બુકિંગ આઠ દિવસ એકદમ ફૂલ ચાલે છે પરંતુ તે છતાં અમે દરેક ગ્રાહકોને એડજસ્ટમેન્ટ કરીને દરેકને રમાડવાની વ્યવસ્થા કરીએ છીએ આપનો પરિચય મારું નામ મોહમ્મદ નઈમ મોહમ્મદ સિદ્ધિક કાપડવાલા આમ વધારે પડતા લોકો નઈમભાઈ ફટાકડાવાલાના નામથી ઓળખે છે અને રેમ્બો ક્રેગસ ફટાકડામાં આપણે જે નામના કમાવી છે એવી જ નામના આ ગ્રાઉન્ડમાં કમાવાની ઈચ્છા છે ઈકન દેશો તમે ક્લિક કરો જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે